ના ભાઈબંધ બોલા કેટલે ના હજી આયા ના ફોન કર.
ફોન કરો.
હેલો.
આ ભાઈબંધ કેટલે આ તાપ કરવા બેહવા આય.
હટાવ દે.
ના, ઉલાનો ફોન આવ્યો તો ફોન ઉપાડે છે. હેલો, બોલ ભેલો, ત્યાં દેતવા કર્યો એડ આવા રાઈટ તો એ હા.
ચલો ફોન આવ્યો તને?
મેહુલિયાનો ફોન આવ્યો હતો.
શું કહેતો હતો?
દેતવા કર્યો છે કે બધા હાથ દી કે બે હવા.
હેડો
હેડો તો હેડો, અમે ટાઈટ તો વાયરી થી ને બેહી આવો ઘડી. હેડો, દેતવા કરી બેઠા, ચારની વાર બેઠા છે. હેડો. ઠીક છે ભયા, મોજ માખો.
હો, મોજમાં મોજમાં.
હા ભયા, ચારની ટાઈટ વાતી હતી.
કેવો ગરમી જેવી પડે
એટલે
તાપ તો
એટલે ભાઈ તમને શું કરીને જાય રહ્યો છે?
એટલે ભયા પાણી વાળતો તો બુડા મોડ થઈ ગયો આજ તો પાણી વાળતો.
એટલે હું એમ મન ગતિ છે તો મોડું થઈ ગયું મારે.
તું મહેમાન નહીં જતો?
હોય
ના.
શું? એટલે પણ ભાઈ ભૂ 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 થાય રહ્યો છે.
પેલા ભૂત.
ટાચી પડે યાર.
ઓ મામા, ટાઢ તો ખૂબ પડે, શિયાળો ટાઢ તો પડે.
એટલે ટાઢ તો પડવાની છે ને, શિયાળો છે, જ્યાં ઉનાળો છે.
ઓ એલા
એટલે એવું ચી આવે તો જ કરા.
એટલે હું
ક્યાં છે લે?
એ ભૈયા શું શું આવે?
એટલે આપણે કેવું નહીં હોય કે આપણે બિયારણ ને કે આપણે
લે ભાઈ, શું શું?
એટલે કાંઈ ને ભાઈ, તો મોડ થતું ને
કઈ ને ભાઈ તો મોડું થતું એટલે.
હા,
એટલે હા
શું હતું લે ભાઈ?
કાંઈ નતું, એ ભાઈ કે આમ માર કે કરી દેવાનું મોડ થાય.
કોણ હતું?
શી ઘર બે ભાઈ હતા. એ તા સો ટકા ભૂતથી બિયર લાગે.
એટલે આ ભૂત ભૂત કહેવાય આપણે કોઈ હું આ બીણ જ નથી ભૂતથી, મેં તો ભાડે જ નથી ભૂત, બીક જ નહીં લાગતી મને.
ઓહ તારી, તને બીક જ નહીં લાગતી? એટલે એ અમન તો જબર બીક લાગે.
એટલે હું બાર બાર વાગ્યા સુધી રખડતો હોય છું.
એ અમાર તો સકડી સાંડે ભયા. ઓય
એટલે ભયા તારે ભલે આપણે તો આજ બિયાણા નથી, આપણે તો ભાડે જ નહીં.
હા મામા, તમારા તમારામાં તો બે માથાના ભૂત હતા ને.
હું તો હું તો બાપરથી આવતો હતો ને, પાસે મામો આવડો ભૂતવાળો, આવડો માથો વાળો, હું તો
હા,
ના હોય.
પડ્યો ભાઈ, બહુ જ પડ્યો.
ના હોય.
પછી
તો શું બિયડો દોડ્યો બધો ટીપણ લાસીને સીધો.
મારે એક દાડો એમ શું તો હું ભાભરથી એક દાડો આવતો હતો બાઇકમાં ને એક બીજો ભાઈ બાઇક હાંકતો હતો.
હા,
એ ભાઈ કે મારે કે પાંચ મિનિટ તું ભરે કે હું પાસ આવરો. કીધું સારું. એ હમણાં શમશાન હતું ચીડે, ખુર ખુર એવો અવાજ આવે.
હમ
હું તો બિયાડો હતો ને ઘડીક તો પાંચ મિનિટ ભરે માવડો હામ એક આષાડો આવીને ભૂર્યું
વાળી મોટીઓ પર હતો.
ને
મોટીઓ વાળે ધોડ્યો છે, ધોડ્યો અહીંયાથી.
હમ
એટલે પણ આ બધી હું માનતો જ નહીં, મારા હમ આવે ને તો હું માનું, બાકી માનતો જ નથી હું તો.
ભાઈ, આમન તો જબર બીક લાગે.
ભયા તું ના
બીક તો લાગે હો.
એમ તો હોય હો, હોય ના
હા
હોય પાછું અસંભવ
હોય ને હોય છે.
ભયા તું ના માનતો હોય તો કાંઈ નહીં, અમન તો ભયા જબર બીક.
કરે ગમે અહીંયા.
હું તો એક દાડા રોડેથી હેડતો આવતો હતો ને એ માવડો વાડીમાં ખણા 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 અવાજ આવે માવડો.
હા, ભૂત બીજું હતું કઈ?
હશી કે ભૂત હતું શી કે શું હતું, હું તો જોવા નતો જે, પણ ખણા ખણા અવાજ આવતો હતો.
શી કરેલે ચિયો પથરા નતો છોડતો ને પાછા બીવરાવા.
શી ખરાબ એટલે એ તો ચિયો કોણ જાણે જોવા દાદા.
એટલે આ બધી તમે વાતો કરો બીવરાવાની, આ બીવરાવશો ના નાનો છોકરો કે હું આદતી પડે છે બિયાણો નથી, ચા બિયાણો તું કે મને?
હું એટલે આપણું ઓલું આ બે કોડી ના રહી એળા હેને બે ખણા ખણા અવાજ આવતો હતો.
હા હા એટલે બે કોડી હું કાયમ બાર વાગે નીકળું, કાયમ ડેલી.
મન તો એ ખણા એ જ અવાજ આવતો હતો, ખણા ખણા. શિખર કૂતરો હતા કે કોઈ અંદર કઈ ફરતું હતું કે કોઈ ઢેખોડા ફરતો એ ખબર નહીં.
એટલે તું બિયાય છે એમને, તું ખાલી એમથી વાતો કરે રહ્યો.
મને તો હકીકતમાં
ના ના, અહીંયા પથરા સોડે છે ભૂડા રાતના બાર વાગે પથરા સોડે છે.
એટલે હું કાયમ બાર વાગે નીકળું છું. પથરા ચોઈ થોડે
પૂછી લે, પાણી વાળીને આવતો તો પૂછી લે, પાણી વાળીને આવતો તો નતો આવતો?
એક દાડા એક દાડા હું પાણી વાળતો હતો ને તારે એમને અવાજ આવ્યો હતો.
હું કાયમ બાર વાગે નીકળું છું.
ના મામા, અહીંયા બીવરાવે કે ને તેન અસંભવ કરે અહીંયા
એ છે એ છે
હું માનતો જ નહીં, તમે ભલે કોરા
ખબર.
એ છે. આ ટાણે બધા બુદ્ધની બે ત્રણ મોય ફેંટું ભરી વાતો તલાવમાં જોવો ને ભૂત સુડવેલ આવડા દાંત આવડા આવડા. હું તો એવો પીવાનો ને
એવડા એવડા.
હા,
આમ જે પડ્યો તલાવમાંથી ડૂબકી મારી જે હોય બારે.
હા,
એમ
હા, શું તમે જુઓ એટલે તલાવમાંથી આમ સુડવેલ મોટી સુડવેલ
એ હોતો એમ.
બિયા.
તો એ સુડવેલથી આમ દાંત વાળી આવડા આવડા, હા દાંત, આ ઝેફરા બાલ, આવડો પડું આમ આમ દો આમ કરતી આવે, આમ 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 આમ. મેં તો બધાને વાવડ્યું થઈ આમ તમે જુઓ એટલે આમ કેટલી વસ્તી જોવાય બધી બાબડા બિયણા આમ બિયા નહીં સુડવેલ તો એટલે શિયારે પટ્ટી મારે
લાગે.
હોય
ખાઈ જાય, સામે આવે તો આમ ખાઈ જાય આટલું નામ સુડવેલ.
એટલે તમે આવી વાતો કરીને તો બે બધા છોકરા બિયાણ હાલ હેડ્યા પર બોલો.
એને ગાડ્યા લો
એ તો પણ બિયાય બાપડા હાથ તો હાથ ભૂતની હોય
એટલે આ ખોટી
એ તો બીઆઈ.
તો નહીં યાદ, કારણ કે એ તો આપણે રિયલ કેવું પડે.
વાતો ભલા મણા ના કરાય તમારે.
આ તો કહેવાય યાર સુડવેલ એટલે શું યાર, માઠ મારે.
છોકરા બચારા બે જતા રહ્યા બોલો.
હોય જ તો વાત
એટલે આ બધી વાત તમે યાર શું બીવરાવો છોકરાને.
હા, એ તો તમને ખબર નહીં, તમે જોયું નથી, મેં તો જોયું છે. પાંત્રીસ વર્ષ મારી ઉંમર છે અને હું તો મોટો છું, ઘણો મોટો થઈ ગયો તમારી તો.
અમે નથી ભાડ્યું હતી.
એ મેં જોયું, તમને માનો હું તો હેડ્યો મેલી.
વાત સાચી હો.
હવે હું હેડે લો.
એ બેસ કે ભૈયા,
બેસ કે ભાઈ,
ના ના.
બીક લાગે.
અલા એ બધી વાત ભલે કરતા હોય, કઈ ભૂત ભૂત કાંઈ ના હોય, બિયા ના હોય એમાં.
ભાઈ આ ભીડ્યા છે ને તારે ખબર પડશે. તું તારી માનતો ભલે ના માનતો,
એટલે કાંઈ ના ભીડાય.
તો બધાનો સમય આવે.
એટલે ભાઈ, આપણને તો લાગે છે બીક. ફોન તારો કે ફોન દેખા.
એવા થાશે ફોન દેખાય
આ બિયા ના હોય ફોન.
આપણને લાગે છે બીક પેલું જ. ચમ ભાઈ આટલો ધરું દેહરો લ્યા?
એટલે આ એણે ભૂતની વાતો નથી કરી એટલે જ આ બિયા હેરો ભાઈ.
હમ ઓય લ્યા,
અલા ભૂત ભૂત કઈ ના ના તમ તો
મુખ પીકીને થાય તો પણ ના
ચમ જાતો રે?
થોડી હેડ્યો લ્યા.
થોડી હેડ્યો હવે.
અલા આ તમ બધા
આમ તો કે આયરો એમ છે લે.
ઓય લ્યા, એટલા બે આટલા વળી
કેટલા બીએ બિયા ના હોય. આ બંધ કરે ને એક એક વાગે તો પાણી વાળતા હોય ખેતરમાં.
બીક લાગતી છે એટલે મારે પાણી વાળવા આવવાનું હમણાં કેનલમાં પાણી આવે છે. કેવી ટાઈટ પડે હે. લ્યો આને તો ફોન તો ફોન આયા, હવે શું કરવાનું?
એ ભાઈ હું આવું.
બાઈ વાળાને તો અમુક તો અહીં તાપવાનું જ ને હવે
આરે શું કહેવાય જાનુડી એના ફોન
તાપવાનું જ.
જો.
એટલે જાનો લેવા કેમ લીટ બોલાવતા હતા રે યાર? બિયા તો નહીં.
આ તો લે મોટી મોટી ફેંકી વાત છે.
લે બિયા તો આ જોગિંદર ભેગો હે તું તાર કટમ બાગો લે બિયાવાનું નહીં રેડી.
ના બીયું ને લ્યા.
હા તમારો તાર દેતો ઓલી ગયો.
અને તું પૂરા ભેગો બેઠા ને બીયું ને
એટલે આ જોગિંદર ભેગો હે, આમાં ડરવાનું કઈ ના હોય.
તો તો જિંદગી જીવી નકામી.
હા બિયાવાનું વળી હોતું છે કઈ ના
અરે પૂછ પૂછ કઈ ના હોય ને અમતા રે તો. એટલે ભાઈ હવે તો દેતું ઓલો જો ઘરે નહીં જાવ.
જાવું હોય ને મને હોકાવારી હેઠ જાવું નહીં હવે.
માર તો બાર વાગે હતી, મારે તો પોણી વાળા જવાનું ખેતરમાં, ભૂત વાળો ઇલાકો છે પણ બંકા તો બિયાતા છે ને કઈ વાંધો નહીં.
ના હોય તો હેડ હવે માને હોકાવારી જબર હલવાયા
કટબ્બા આજ તો ચા લાગે, આજ તો પૂરેપૂરા હલવાય બંકાઈ દેવા દેવા હતા પણ હવે પાછા પગને.
ચા આજ તો એ.
के लिए आया मैं, के का नहीं।